હાલો મિત્રો, આજે મેં તમને એકસાથે બે માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ જણાવીશ છે. તેમાં રાજકોટ માર્કેટિંગ યાર્ડ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડ. એમાં તમને પહેલાં જણાવીશ છે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો પહેલાં વાત કરીશું સિંગદાણાની, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર છસો ને નેવું રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું રાયડાની, તો તેના નીચા ભાવ આઠસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે એરંડાની, તો તેના નીચા ભાવ એક હજાર પચીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને પંચાણું રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ચણાની, તો તેના નીચા ભાવ એક હજાર ને પંચ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને વીસ રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું રસકાના બીની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને પાંચસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે સુવાદાણાની, તો તેના નીચા ભાવ નવસો ને પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને ત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મેથીની, તો તેના નીચા ભાવ નવસો ને સિત્તેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું અડદની, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને એક રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે મગની, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને પંચોતેર રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ઈસબગુલની, તો તેના નીચા ભાવ એક હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને સાઠ રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું તુવેરની, તો તેના નીચા ભાવ એક હજાર પાંચસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ત્રણસો ને સત્યાસી રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું સોયાબીનની, તો તેના નીચા ભાવ આઠસો ને પંચોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને ત્રાણું રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું જુવારની, તો તેના નીચા ભાવ સાતસો ને વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ સાતસો ને એંસી રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું લસણની, તો તેના નીચા ભાવ એક હજાર બસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું વરિયાળીની, તો તેના નીચા ભાવ નવસો ને ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ને સાતસો રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને છસો રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ધાણાની, તો તેના નીચા ભાવ એક હજાર બસો ને એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર સાતસો ને એકાવન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું તલ કાળા, તેના નીચા ભાવ બે હજાર નવસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણ હજાર બસો ને ચાલીસ રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર પાંચસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર ને આઠસો રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો નેવું રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને બે રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો ને છ્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને પંદર રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને અડતાલીસ રૂપિયા સુધી જાય છે. પછી મગફળી મોટી, તેના નીચા ભાવ એક હજાર એકસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને ત્રેપન રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું કપાસની, તો તેના નીચા ભાવ એક હજાર ચારસો દસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર પાંચસો ને ઓગણીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરાની, તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ને ત્રણસો રૂપિયા સુધી જાય છે. આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. હવે તમને જણાવીશ ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. તો તેમાં પહેલાં વાત કરીશું રાયડાની, તો રાયડાના નીચા ભાવ આઠસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ નવસો ને એકતાલીસ રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું એરંડાની, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર એકસો ને એકવીસ રૂપિયા સુધી જાય છે. હવે આપણે આગળ વાત કરીશું ચણાની, તો તેના નીચા ભાવ એક હજાર એકસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકવીસ રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું અડદની, તો તેના નીચા ભાવ એક હજાર ત્રણસો એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકતાલીસ રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું મગની, તો તેના નીચા ભાવ એક હજાર છસો ને છોતેર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર નવસો ને એકોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું આપણે ડુંગળી સફેદ, તો તેના નીચા ભાવ બસો ને વીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બસો ને સિત્તેર રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું તુવેરની, તો તેના નીચા ભાવ એક હજાર બસો ને એકત્રીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર બસો ને એકોતેર રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું ધાણાની, તો તેના નીચા ભાવ એક હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર આઠસો ને એકાવન રૂપિયા સુધી જાય છે.
પછી આપણે આગળ વાત કરીશું સોયાબીનની, તો તેના નીચા ભાવ આઠસો રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ આઠસો ને એકાણું રૂપિયા સુધી જાય છે. પછી આપણે વાત આગળ કરીશું ડુંગળીની, તો તેના નીચા ભાવ એક્યાસી રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ત્રણસો ને એકત્રીસ રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું મરચાં સૂકા, તો તેના નીચા ભાવ છસો ને એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર આઠસો ને એક રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું તલ સફેદ, તો તેના નીચા ભાવ બે હજાર રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ બે હજાર સાતસો ને એક્યાસી રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ઘઉં ટુકડા, તો તેના નીચા ભાવ ચારસો ને સાઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ છસો ને છપ્પન રૂપિયા સુધી જાય છે. પછી આપણે આગળ વાત કરીશું ઘઉં લોકવન, તો તેના નીચા ભાવ ચારસો પચાસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ પાંચસો ને એકતાલીસ રૂપિયા સુધી જાય છે. પછી પછી વાત કરીશું મગફળી ઝીણી, તો તેના નીચા ભાવ નવસો ને એકવીસ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને છવ્વીસ રૂપિયા સુધી જાય છે. પછી મગફળી મોટી, તો તેના નીચા ભાવ આઠસો ને એકાવન રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ત્રણસો ને એકવીસ રૂપિયા સુધી જાય છે. પછી કપાસ, તો તેના નીચા ભાવ એક હજાર એકસઠ રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ એક હજાર ચારસો ને છ્યાસી રૂપિયા સુધી જાય છે. પછી વાત કરીશું જીરું, તો તેના નીચા ભાવ ત્રણ હજાર છસો એક રૂપિયાથી લઈને તેના ઊંચા ભાવ ચાર હજાર ત્રણસો ને એકાણું રૂપિયા સુધી જાય છે. આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો આપ ગુજરાતના કોઈપણ માર્કેટિંગ યાર્ડનો બજાર ભાવ જાણવા માગતા હોય તો કોમેન્ટની અંદર માર્કેટનું નામ લખો, જેથી તેના પરથી નવા નવા વીડિયો બનાવવામાં.